સચિન પલસાણા હજીરા હાઈવે વાંઝ બ્રિજ અને આલ્ફા હોટલના વચ્ચે એક ટેન્કરમાં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું ભળતું ઈંધણનું ફ્યુલ લાવીને ઠલવાઈ રહ્યા હોવાની બાતમી બાદ વોચ ગોઠવવામાં આવી હતી. રેડ કરી એક ઇસમ કિશોર અનિલ યાદવને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઈંધણનું નિરીક્ષણ કરવા તથા જરૂરી નમૂના મેળવવા માટે એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ મંગાવનાર આશિષ કુમાર જગદીશભાઈ પટેલને પકડી પાડવામાં આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા ઇસમો પાસેથી બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ 18,000 લીટર, જે પૈકી એક લીટરની કિંમત રૂપિયા 90 લેખે કિંમત રૂપિયા 16,20,000, ટેન્કરની કિંમત 12 લાખ અને બ્રેઝા કારની કિંમત રૂપિયા 6 લાખ તથા બંને ઇસમો પાસેથી મળી આવેલા અલગ અલગ કંપનીના બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 15,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 34,35,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. આરોપીઓ કિશોર અનિલ યાદવ તથા આશિષ કુમાર જગદીશભાઈ પટેલની ધરપકડ કરાઈ છે, જ્યારે આરોપી જવલકુમાર કનુભાઈ પટેલ, પિયુષ પટેલ, આરોપી જેનકે પેટ્રોગેલ્સ પ્રાઇવેટ લિમિટેડ, પ્લોટ નંબર 34, સર્વે નંબર 207, ઉમરકુઈ, સિલવાસના અધિકૃત અને જવાબદાર ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.